ભાજપા પરિવારના સૌ સ્વજનોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું ભાજપ પ્રદેશ અધ્યક્ષ તરીકે જે શીર્ષક નેતૃત્વ જે વિશ્વાસ મૂક્યો છે જે જવાબદારી આપી છે તે બદલ શીર્ષક નેતૃત્વના ચરણોમાં વંદન સાથે વૈશ્વિક નેતા આદરણીય વડાપ્રધાન શ્રી માન્ય મોદી સાહેબ કેન્દ્રીય ગૃહ અને સહકારતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ રાષ્ટ્રીય પ્રમુખ શ્રી જેપી નડ્ડાજી કેન્દ્રીય સંગઠન મહામંત્રી શ્રી બી એલ સંતોષજી અને ખાસ વિશેષ ઉપસ્થિતિ આજના કાર્યક્રમમાં એવા માન્ય ચૂંટણી શ્રી ડોક્ટર કે લક્ષ્મણજી જેને સતત પ્રભાવ તરીકે ગુજરાતના કાર્યકર્તાઓનું જતન કર્યું સિંચન કર્યું કેન્દ્રીય મંત્રી વન અને પર્યાવરણ અને સતત ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક આખા દેશના રાજ્યોમાં જેને ચૂંટણીની જવાબ જીતાડવાની જવાબદારી હોય છે એવા શ્રી ભૂપેન્દ્ર એકસો છપ્પન સીટ વિજય ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશને આપ્યો તો જીતવું એ મારો જન્મસિદ્ધ અધિકાર છે એવો જેને મંત્ર આપ્યો એવા પેજ પ્રમુખના પ્રણેતા કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ ગુજરાત સંગઠનને મજબૂત કરવામાં કામ કર્યું છે એવા સાહેબ મેન વિથ ધ પોઝિટિવિટી સદાય હસ્તો ચહેરો કાર્યકર્તાની પાકી ઓળખ અને મક્કમતાથી નિર્ણય લેવાવાળા પરમ સ્નેહી મિત્ર એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સતત કાર્યકર્તાઓને માર્ગદર્શન આપતા સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી લગભગ જિલ્લાઓમાં દરેક તાલુકામાં વિશેષ ઉદયભાઈ હિતેશભાઈ અને અમારા ભુદેવ એવા ત્રણેય ત્રણ કાર્યકર્તા મિત્રો અને મારી સામે બેઠેલા ભારતીય જનતા પાર્ટી માટે જે રાત દિવસ તડકો છાયડો જોયા વગર તો ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું મારા જેવા બુથ ની જવાબદારીની ભાવતા કાર્યકર્તાને જે જવાબદારી આ પાર્ટી આજે આપી છે આ જવાબદારી ની સાચી ઓળખ એટલે મારી સામે બેઠેલો કાર્ય કરતા પ્રદેશ અધ્યક્ષ સાચી ઓળખ નહીં પણ મારી સામે બેઠેલો કાર્યકર્તા એ મારી સાચી ઓળખ છે મિત્રો આપણી વિચારધારાની પૃષ્ઠભૂમિમાં રાષ્ટ્રીય સ્વયં સંઘના સંસ્કારો જયારે પડેલા છે જેની સ્થાપના ડોક્ટર કેશવરામ બલિરામ હેડગેવારજી ઓગણીસો બાવનમાં કરેલ અને જેને સો વર્ષ પૂર્ણ થયા છે ત્યારે રાષ્ટ્ર પ્રથમ ભાવના સાથે કાર્યરત આ સંગઠનના લાખો કાર્યકર્તા માટે મિત્રો પ્રેરણા સૂચ છે છ એપ્રિલ ઓગણીસો એસી એ ભાજપની સ્થાપના થઈ અને ત્યારથી આજે એક જે વટવૃક્ષ બન્યું છે ડોક્ટર શ્યામા મુખર્જી પંડિત દીનદયાલજી જેવા સેવા અને જનસેવાની વિચારધારાને અનુસરીને પાર્ટીની પંચનિષ્ઠા એકાત્મ માનવવાદના દર્શન દ્વારા છેવાડાના માનવી સુધી જનકલ્યાણની ભાવનાને વધુ ગતિશીલ કરવા મિત્રો આપણે સૌ પ્રયાસો કરવા પડશે ગુજરાત પ્રદેશ એકમના પાર્ટીના ખૂબ વરિષ્ઠ નેતાઓએ આ પાર્ટીને ઉભી કરવામાં પોતાનું જીવન ખપાવ્યું છે રાત દિવસ સુધી પક્ષના સૌ સુકાનીઓને આપણે જયારે યાદ કરીએ સ્વ કેશુભાઈ પટેલ સ્વશ્રી મકરંદભાઈ દેસાઈ ડોક્ટર એ કે પટેલ શ્રી શંકરસિંહ વાઘેલા શ્રી સ્વશ્રી કાશીરામજી રાણા શ્રી વજુભાઈ વાળા શ્રી રાજેન્દ્રસિંહ રાણા પરસોત્તમ રૂપાલા સાહેબ શ્રી આરસી ફળદુ સાહેબ સ્વશ્રી વિજયભાઈ રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી અને જેણે ટેકનોલોજીનો ઉપયોગ આખા દેશને આપ્યો એવા શ્રી સી આર પાટીલજી અને આ ક્ષણને તમામ ગુજરાત ભાજપના પ્રમુખ હૃદયપૂર્વક વંદન કરું છું સાથે સાથે અહીંયા મારી સામે મંચ ઉપર ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ હોય સુરેન્દ્ર કાકા હોય રૂપાલા સાહેબ નીતિનભાઈ રાજેન્દ્રસિંહ રાણા રજનીભાઈ નિમુબેન જીતુભાઈ મુળુભાઈ આ બાજુ રાઘવજીભાઈ ભીખુજી જયંતિભાઈ કવાડિયા ભરતસિંહજી આ બાજુ ભરતસિંહજી હસમુખભાઈ કૌશિકભાઈ પટેલ માન્ય કેસીભાઈ પરેશ મામા આ બાજુ કુંવરજીભાઈ ઋષિભાઈ જયેન્દ્રસિંહ અમારા પોરબંદર સાંસદ નારાયણ કાકા દિલીપભાઈ સંઘાણી અમારા બાલુભાઈ એવા કેટલાય કાર્યકર્તા દૂર સુધી નજર પડે ભરતભાઈ પંડ્યા થી માંડી અમિતભાઈ ઠાકર દૂર દૂર સુધી નજર પહોંચે શબ્દ બ્રહ્મભટ ભાવનાબેન દવે માયાબેન કુંડા તમામ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું જે કાર્યકર્તાઓ આ ભારતીય જનતા પાર્ટીના વટવૃક્ષમાં

એમાં આ જવાબદારી મારી એકલાની નઈ ભારતીય જનતા પાર્ટીના તમામ એ તમામ કાર્યકર્તાની જવાબદારી છે મારા માટે બૂથનો પ્રમુખ હોય કે જિલ્લાનો અધ્યક્ષ હોય મારા માટે બંને આખો મિત્રો સરખી છે ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાની પાર્ટી છે મિત્રો ત્યારે ભાજપના કાર્યકર્તાનું સ્થાન કાર્યકર્તાનું મૂલ્ય અને કાર્યકર્તાનો દરજ્જો મિત્રો સૌથી ઊંચો છે કાર્યકર્તાનું સશક્તિકરણ મિત્રો આપણો ભારતીય જનતા પાર્ટીનો અનમોલ ખજાનો છે કોઈ પદ મળે કે ના મળે અને છતાંય સતત વિચારધારા માટે ભાજપને પોતાની જાતનું સમર્પણ આપી કુટુંબનો ભોગ આપી અને માત્ર પાર્ટી માટે રાષ્ટ્ર ભાવના માટે નિઃશ્વા પ્રેમ પરિશ્રમ ત્યાગ બલિદાન આપનારા ગુજરાત ભાજપના કાર્યકર્તાઓને એ પાર્ટીની સાચી મૂડી છે મિત્રો ગુજરાતની જનસેવા માટે એક નીડર એક લીડર એક પરિશ્રમી દીર્ઘદ્રષ્ટા સ્પષ્ટ વિચારધારા અને દ્રઢ નિર્ણય શક્તિ વાળા જનનાયક આવ્યા અને વિકાસની રાજનીતિની રાજનીતિ ભેટ આખા દેશને આપી છે અને મોદી સાહેબના શાસનમાં આ ચોવીસ વર્ષની સતત રાજ્ય અને દેશની એકસો ચાલીસ કરોડ જનતા માટે જે મિત્રો વિકાસના કામો થયા છે સૌનો સાથ સૌનો વિકાસ નરેન્દ્રભાઈ સાહેબના નેતૃત્વમાં ગુજરાતને વિકાસની યશસ્વી એક ગાથાની આલેખી છે આજે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જ્યારે આગળ વધી રહી છે ત્યારે માન્ય મોદી સાહેબના મુખ્યમંત્રી કાળ દરમિયાન દીકરીને આંગળીએ પકડી અને સ્કૂલે મૂકવાથી લઈ જઈ દી બેટી બજાઓ બેટી પઢાઓના મંત્રને ચરિતાર્થ કર્યો કૃષિ મહોત્સવ હોય રણોત્સવ હોય પોલિસી ડ્રિવન સ્ટેટ તરીકે આખા દેશમાં જેને ખ્યાતિ પામી છે સ્ટાર્ટઅપ ગુજરાતમાં નંબર વન હોય મિત્રો અને કદાચ ગણાવવા જવું તો માન્ય મોદી સાહેબે જેટલા પણ પોતાના પ્રધાનમંત્રી કાળમાં કે મુખ્યમંત્રી કાળમાં જે યશસ્વી આપી છે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જનધન યોજના પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હોય ડિજિટલ ભારત હોય યુપીઆઈ હોય મેક ઇન ઇન્ડિયા સ્ટાર્ટઅપ સ્વદેશી ભારત આત્મનિર્ભર ભારત બનાવવાની જે યોજના હોય મિત્રો આવા તમામે તમામ યોજનાઓ સાથે મિત્રો હું ચોક્કસ કહીશ એક દેશ મેધાન દો નિશાન દો પ્રધાન નહીં ચલ આ મંત્રને પરિપૂર્ણ કરવા માન્ય નરેન્દ્ર મોદી સાહેબે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભી શાહ સાહેબના નેતૃત્વમાં

અને વિશ્વાસ સાથે સાથે હવે સૌના પ્રયાસની પરિભાષા વિકસી છે સર્વજન હિતાય સર્વજન સુખાય ની વિચારધારાને વરેલા આપણે સૌ લોકો છીએ મિત્રો અંત્યોદય થકી સર્વોદય આ ભાજપના મંત્રને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે આગળ વધી રહ્યા છે ત્યારે માન્ય મોદી સાહેબના શબ્દોમાં કહું તો નિશાન ચૂક માફ નહીં નિશુ નિશાન સત્તા અને હોદ્દા પચાવવાની બાબત હોય મિત્રો તો હોય કે પ્રદેશનો અધ્યક્ષ હોય મિત્રો મારી હંમેશા કહેતા કે પાણી કરતાં થઈને ચાલવું મિત્રો આજે એ શબ્દ મારી જિંદગીમાં છે કે પાણી થઈને પાતળા કરતાં ચાલતા શીખીએ તો ક્યારેય તમારી પર કોઈ હમ કે કોઈ સત્તાનો રસો ઉપર ચડી ના બેસે મિત્રો અને હું કઈક કહું છું હું કઈક છું એના કરતાં હું અહીં છું એ આપ સૌ કાર્ય કરતાના કારણે છું આ પદ કે હોદ્દો એ કાર્યકર્તાથી શોભે છે મારા ગળા ઉપરનો ખેસ એ ઉતારીને કદાચ રોડ ઉપર નીકળું તો એક સામાન્ય વ્યક્તિ તરીકે મારી ઓળખ થાય પણ મારી ઓળખ આ કેસરીઓ છે આ કેસરીઓને કમળ નીકળીને કોઈ પણ કાર્યકર્તા નીકળે તો કોક કે કે આ ભારતીય જનતા પાર્ટીનો નરેન્દ્ર મોદી સાહેબની આ પાર્ટીનો કાર્યકર્તા છે મિત્રો ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી પંડિત દીનદયાલજી અટલ બિહારી વાજપેયીજી જેવું નેતૃત્વ

શ્રેષ્ઠ તમને નાગરિકો થી બનેલી ભારતીય જનતા પાર્ટી પાસે મોદી સાહેબ છે અમિતભાઈ શાહ જેવા સાહેબ સાહેબ જેવા મૂલ્યવિષ્ટ રાજનેતાઓની મોટી શ્રંખલા છે તો સાથે સાથે કર્મઠ આપણી પાસે છે એક ભારતીય પર્યાય છે નવા વિચારનો પર્યાય છે દેશના વિજયનો પર્યાય છે આત્મનિર્ભર ભારતનો પર્યાય છે આપણું ધ્યેય છે વિકસિત ગુજરાત અને સશક્ત ભાજપ વસુદેવ કુટુંબ ભાવના સાથે ચરવી રીતે મંત્ર છે

ખરા ઉતરીએ પક્ષ પ્રત્યેની આપણે નિષ્ઠા મિત્રો જણાશે પુનઃ સૌ રાષ્ટ્રીય નેતૃત્વ શીર્ષક નેતૃત્વ મોડી મંડળ સૌ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું ભારત માતા કે જઈ ભારત માતા કે જય